નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે એમ એસ પંચાલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી યોજાઈ. કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર દિલીપભાઈ ચાવડા અને ફેકલ્ટી ડોક્ટર દીપા રાજપૂતની વિશેષ હાજરી રહી. સાથે જ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના સંયોજક મહાવીરસિંહ પરમાર, કોલેજિયન પ્રમુખ ધવલસિંહ રાઠોડ, દુર્ગા વાહિની પ્રખંડની અમિતાબા રાઠોડ અને પાયલબા મકવાણા પણ ઉપસ્થિત રહ્યા. વિશ્વ હિન્દુ પરિષદ તલોદ ખંડ પ્રમુખ આર્યરાજસિંહ ઝાલા, કાર્યકર્તાઓ કાર્તિકસિંહ મકવાણા, યશ પટેલ, દિલીપભાઈ સોલંકી, બંટુભાઈ દેસાઈ, સ્મિત કુમાર પ્રજાપતિ, સાગરસિંહ ઝાલા, ઇન્દ્રસિંહ ઝાલા, અંકિતસિંહ ઝાલા અને સિદ્ધરાજસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો હાજર રહ્યા. આ કાર્યક્રમને લઈ તલોદમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.